હારું બાપુજી, ટાઈમે બસ મળી ગઈ કાં? હારું ભાઈ બિસાડા પેલા ભાઈ ઊભી રાખી કીધું કે બસ સારો, અમારે આવવું છે. એટલે ઊભા ભાઈ બિસાડા ઊભી રાખીને જગ્યાએ આપી.
બા, હવે તો સાહેબ બાયણે નીકળે ને તો સારું, ન કર હવે હાવ મને મૂંઝારો વરે એવું થાય હો બા, મને કઈ ગમતું નથી હો બા. ધીરે હકાલે માં દીકરી, એક તો તને ઠીક ન મારી સોના, ધીરે હકાલમાં કુટર જોર જોરથી ન હકાલે માં, હા મને પછી બીક લાગે, એક તો તને ઠીક ન.
હારું બાપુજી, ટાઈમે બસ મળી ગઈ કાં? હારું ભાઈ બિસાડા પેલા ભાઈ ઊભી રાખી કીધું કે બસ સારો, અમારે આવવું છે. એટલે ઊભા ભાઈ બિસાડા ઊભી રાખીને જગ્યાએ આપી. <coughs> મને તો હા બોલી બોલી રાયડું નાખીને ગળું દુખવા માંડ્યું બાપુજી હાવ.
એમાં રાયડું હું નાખતો તો હું ઈ જ જોતી હતી કે જોતા રાયડું નાખે.
બસ વહી જાત ને તમે વાતું કરતા જગ્યાએ ન ચડે તો ઓલો ભાઈ હારો જોઈ ઊભો ને આપણે જગ્યા દીધી.
એ ધીમે વાતો કરો, મને ડિસ્ટર્બ થાય છે હો.
અને ભાઈ ડિસ્ટર્બ થાય, એક તો ડ્રાઈવર તો જો.
ધીરે બોલો ને બાપુજી, તમારે હું ન્યા હદ છે તમે તા હા તો ક્યાંય મારે બોલાઈ જાય.
તારે બોલાય જ જાય, છોકરાને મજા નથી એમાં હું શું કરું?
હમણાં માં સાહેબ બાયણે નીકળે ને તો ખબર પડે આપણે. હમણાં નીકળીએ બા બાયણે.
હેલો, ક્યાં ગયા કાનુડાના મમ્મી?
હા સાહેબ, થઈ ગયું મારા દીકરાનું હમું? તમે આવ્યા તી ઓય માં, મને જીવ આવ્યો સાહેબ, થઈ ગયું હમું મારા કાનુડાને?
નહીં, તમારા કાનુડાને પાટો બંધાય એમ છે નહીં, પગ લાંબો કરતો નથી એટલે ભંગ જ છે, એટલે એને ઓપરેશન આવે. અમે એક્સરે કરીને જોયું ને તો.
હે, ઓપરેશન આવશે સાહેબ? બા સાહેબ, હું કે ઓપરેશન આવશે છોકરાને બા? માં સાહેબ, ઓપરેશન આવશે સાહેબ? એ પાટાથી હમું નહીં થાય મારા દીકરાને?
ના, નહીં થાય, કેમ કે એને પગમાં ભંગ થઈ ગયો. એક્સરે કરીને અમે અંદર જોયું ને પગ અડવાઈ નથી દેતો, પણ એનું ઓપરેશન આવશે. તમે સંદીપભાઈ ને?
હા સાહેબ, હું સંદીપભાઈ. સાહેબ, પાટેથી નહીં થઈ જાય ભાઈને? એટલું બધું થઈ ગયું?
હા, એટલું બધું થઈ ગયું છે હો.
મમ્મી, મને એવી ઘરની યાદ આવે, એમ થઈ ગયું મારા ઘરે જાતી હોય એવું લાગે મમ્મી. કંઈ વાંધો નહીં, હા હું હવે કરાવ્યા ને ભગવાન એને રસ્તો દેખાડીએ જ્યારે ને તું કોઈનું ખરાબ ન કરાય, ભગવાન આપણું ખરાબ કરે પછી. કાંઈ વાંધો નહીં મમ્મી, આપણે એવું કંઈ નથી બોલવું, કોઈ કાંઈ ન થાય, બસ હું તો એમ જ કહું. ના રે ના, મારી દીકરીને ઘર ભંગાવું લે. હું સારી નોકરી છે ને સારું છે ને સંદીપ રાખતા નથી, બધું એને ભંગવી નાખવું તમારું ઘર ને બધું પોતાનો કબજો કરી લેવો અને બસ રહેવું ન્યા. ભગવાન જ્યારે દેખાડીએ પરસો લાગે, કોઈનું ખરાબ ન કરાય, આપણે જ ખાડો કરીએ તો આપણે જ પગમાં આવે ને આપણે જ પડીએ. કાંઈ વાંધો નહીં મમ્મી, એવું કંઈ બોલાય નહીં, હાયલા રાખે, બીજું શું કરવું? ના ના, એમ કંઈ હાલે નહીં. કવરાવી દીધા હતી હાવા, મારી દીકરીને હાવ માંદી કરી નાખી હાવ. કાંઈ વાંધો નહીં મમ્મી, મને થોડીક મજા ન હોય, તમને ખબર છે ને સંદીપ કેવા હેરાન થઈ જાય હે. અત્યારે એકલી છે ને મમ્મી. મારી દીકરી કૂટર રાખવામાં ધ્યાન રાખ, તું બહુ ઓલું કરી પછી મને ન ગમે. ભગવાન હા, અમને થાકી ગયા અમે.
અહીં આગળ બેહવાની જરૂર નથી. જોતા ઓલો ગીત ગાઈને એ કવરાવી દીધા, માથું સડી ગયું છોકરા મારું.
બાપુજી, અડધી કલાકમાં હમણાં પૂગી જાઉં, નહીં વાર લાગે. મને તો એમ થાય કે મારા દીકરાને સારું હે કે નહીં હો, અને ધ્યાન ના રાખ્યું. ત્યાં બે ને કે ત્યાં જવા દ્યો એટલે હરખી થયું લઉં. હા, હું થાકી ગયો હવે બાપુજી, એવો થાકી ગયો.
હા, પણ શું કરવું તો લે. ભાઈ, અહીંયા આગળ રાખજો હે.
હા, હમણાં સ્ટેશન પાસે ઉભશે, એથી પેલા નહીં ઉભે હો તમારે આ બસ.
કાંઈ નહીં ભાઈ, તમને કહીને તો ચડ્યો તો કે મને અહીંયા ઉતારી દેજો.
ના, સ્ટેશન સિવાય નહીં ઉતરે હો આ બસ, ક્યાંય ઉભશે જ નહીં.
ગજબ છે, કહીને ચડ્યો છતાં તમે એમ કહો કે નહીં ઉતરે.
હા, નહીં ઉભી રખાય.
એવો છે ડ્રાઈવરે ફાટકો, આપણે તો ડ્રાઈવરે ફાટકો. અટાણે મોડું થાય એકતા કોઈ બસ તા જડી ગઈ, નકર કાલ બસ જડત બાપુજી. એક તો આપણે ગામડે કઈ બસ ન જડે કઈ.
તો શું કરવું ત્યાં બસ ન જડે તો કંઈ આપણે કંઈ ઘરની ગાડીઓ છે ત્યાં?
કેટલી મોહમ થાય ઘણી વાર કહું કે વાહન લઈ લ્યો ને વાહન મને શીખવા દ્યો, કંઈ કરવા દેતા નથી. આ સંદીપને આવડે બધું ગાડી ને સ્કૂટર ને એને વહુ નહીં આવડે. જોજે જ્યાં ત્યાં જાઉં આ વયા તા જઈએ.
આપણે ગાડી ન પોહાય ને માગવામાં વહી જાય, પછી પેટ્રોલ કોઈ પોરાવે નહીં ને માગી માગીને હકાલીને મૂકી જાય બગાડીને, પછી આપણે કંઈ નેવરા હોય હમું કરવા.
કોખાટું થઈને આપણે હું ગાડી ન લેવી વાતું કરતા.
ના, આપણે ગાડી ન પોહાય હો, આપણે ગાડી લેવી ન.
હા, તમારા હાથમાં છે ત્યાં મારાથી કંઈ નહીં થાય, કેમ કે તમે કયો ને એમાં થાય અમારાથી.
હા, એ તો એમ જ હોય.
બા, મારા દીકરાનું ઓપરેશન આવ્યું હવે. જોવા હું બેઠી, હમણાં જો આવી જાય બાપુજી મારા દીકરો ને હમણાં આવી જાય હો. તું ઉપાધિ કરમાં, સારું ઓપરેશન તો થઈ જાય, કોઈ બીજું તો નથી થયું પગમાં મારા દીકરાને.
એટલે તમે હે ને એના પપ્પા કોણ છે, આવે છે કે શું છે?
હા, એના પપ્પા આવે છે ને, સામે ભાઈ એના મમ્મી છે, તો છે ને હમણાં એના પપ્પા આવી જ જાય પછી ઓપરેશનનું રાખીએ તો સાહેબ.
હા, ઓપરેશન તો જો આવીએ, તમને એમ ન થાય કે ઓપરેશન નહીં આવે, ઓપરેશન આવીએ, પણ ગમે એકની સાઈન જોહે, એના પપ્પા આવે તો એની રાહ જોવી તો રાહ જોવો. અત્યારે અમે એને અંદર રાખ્યો એડમિટ અને પછી એના મમ્મી કરી દેતા હોય તો રાહ ન જોવી.
ના હો ડૉક્ટર સાહેબ, એના પપ્પા આવે ને પછી બધું થાહે હો, અટાણે નથી કરવું, ભલે ઈ અંદર હું તો અમે અંદર જઈએ જોવા ડૉક્ટર સાહેબ કાનુડાને.
ના, અટાણે નહીં જવાય હો, એ અંદર હે હૂતો છે અત્યારે, હુઈ ગયો હવે, રડીને થાકી ગયો હતી.
ઓય મયો રોયો મારો દીકરો, બા હું નતું ધાર્યું. હા તો ડૉક્ટર સાહેબ, એના પપ્પા આવે ને પછી આપણે રાખીએ ઓપરેશનનું.
હા, તો એમ કરો, કેટલીક વારમાં આવીએ કંઈ તમે ફોન કરીને પૂછ્યું એને?
ના, પૂછ્યું નથી, તો હમણાં આવે ફોન કરીને તમને પાછો કહી જાઉં ને અંદર.
હા, તો ફટાફટ હો, મારે બીજા પાછા ઓપરેશન હોય, પેશન્ટ હોય, મારે કામ હોય, તમે આમ લપરાવાળા કર્યા રાખો તો મારે મેળ ના આવે એમ.
સાહેબ, અમારે પૂછવું પડે ને એના પપ્પાને, એને પૂછવું પડે ને પેલા અમારા વડીલને, એના પપ્પાને ને એના બાપુજીને પૂછવું પડે સાહેબ, પછી અમારે બધું થાય, ત્યાં સુધી અમારે કંઈ થાય નહીં.
જો બેન, તમને એમ થાય કે ઓપરેશન નહીં આવે, પણ ઓપરેશન આવશે, પાટાથી પગ હમો નહીં થાય, આખો ભંગ જ થયેલો છે પગ છોકરાને.
હા ભાઈ, થયું ઈ તો થયું, હવે ઈ તો કરાવવું જોહે.
અને હા, ઓપરેશનના પૈસા તમારે ખાલી 50,000 દેવા જોઈએ, અત્યારે ડિપોઝિટ ભરવી જોઈએ.
હે, 50,000 રૂપિયા? ઓરમાં નહોતું ધૈરું થઈ ગયું માં, મારા દીકરાને 50,000 રૂપિયા ક્યાંથી લઈ આવ્યું? ઓય માં બા, મોહે મેં હજી ક્યાં થઈ હતી ને રૂપિયા એવા હે બા. હા સાહેબ, 50,000 ભરવાના હે ને? ક્યારે, અત્યારે ભરવાના છે કે પછી થોડીક વાર પછી આપું તો હાલશે?
એ તો વાંધો નહીં, 2 કલાકમાં લેતા આવજો, પણ 50 અત્યારે ડિપોઝિટ ભરવાની છે, પછી વધ ઘટ આપણે જે હોય એ સમજી લેવું.
હા સાહેબ, બરાબર. અને દવાના ને ઈ બધું અલગથી થાહે?
હા, બધું અલગથી થશે હો.
મમ્મી, હું ભૂખી રહી રહી ટિફિન બનાવી, અમે બે ખાઈને અમે બે નોકરીએ કઈ ચડાવી કે આપણું ઘર આગળ આવી જાય, આપણે કંઈક ઘરમાં વહાવી હગીએ, બે નોકરી કરી એટલા ટીપી ટીપીને પૈસા ભેગા કર્યા મમ્મી. સાચી વાત છે દીકરી, પછી તો પેટ ભરે ને આપણું, ખબર પડે માં. 5 રૂપિયા કરવા પડે ને 10 રૂપિયા ખવાના હોય ને આપણા, તોય આપણે ખબર પડે. તો એ મમ્મી, ઈ લોકોને એવું લાગે, મને મારું ઘર જ યાદ આવે મમ્મી, મને એવું મારું ઘર યાદ આવે. કઈ નહીં, સંદીપને પીલા રાખીએ રૂપિયામાં, જોજો તમે પૈસા દેતા, છોકરા પૈસા દેતા, કીધા રાખીએ ના દીધા રાખીએ, એમ મને એ જ ઉપાધિ થાય. અને મારા અડધા પૈસા જ મમ્મી ન્યા પડ્યા, હું વળી બેંકેથી ઉપાડી ને હું કહું ગોયરું અહીંયા ઘરે રાખી દઉં. મમ્મી, કેટલા પૈસા પડ્યા? 60-70 હજાર રૂપિયા પડ્યા. ઓરમાં ગાંડી, એટલા પૈસા ત્યાં રખાય કે તારા એકાઉન્ટમાં રખાય? તું પણ હા કેવી છે? મમ્મી, મને શું ખબર, મેં એમાં રાખ્યા. એ સંદીપને લગભગ ખબર ન, જો ચોરાઈ ગયા તો પૂરો. સંદીપને થોડું કહેવાય કે કબાટમાં પૈસા રાખ્યા. એ પછી છે ને મારી હાડી છે ને એમાં વીંટીને રાખ્યા હતા. ઓરમાં ગયા તો એ કહેવાય ને કે મારા રૂપિયા ત્યાં પડ્યા, હું લઈ જાય. ના ના મમ્મી, જી થાય જી કરે. 60-65 હજાર જેવા છે પૈસા મમ્મી. મને એમ કે ગોયરું હશે તો કામ આવશે ઘરમાં, બધા હતા ને તી મમ્મી. સંદીપ બિચારા ભીડમાં આવી ગયા છે હમણાં હે ને, આ બધી લોન ને ભરીએ ને એટલે મને ઈ જ ઉપાધિ થાય કે એના હે ને ખાઈ જાહે બે હાહુ વહુ.
ભાઈ, હવે તો ઊભી રાખો, હવે અહીંથી હું કેટલો હાલીને જાય એ ભાઈ.
હા, બસ અહીંયા રાખી દો સાઈડમાં, કે તમારી કઈ કુટરની જેમ અમે ગમે ત્યાં ન ઊભી રાખી શકીએ.
જોતા કેવી મગજમારી કરે, હરેક માણસનો સ્વભાવ, ઓહો, ચીડિયો ચીડિયો ચીડિયો.
હાલો, રાખી ઊભી, ઉતરી જાઓ. હાલો, પેલા હે ને હરખું પૂછીને બેહવાનું હો.
પૂછીને જ બેઠો તો ભાઈ, એમને એમ નથી બેઠો, રૂપિયા દઈને બેઠો બસમાં. હું મગજમારી કરતા. જોતા આની તો મગજ ખાધો, છોકરા હવે આવી જાય તો સારું.
એ તમને કહો, એ બે બેઠા એને તમારે હવે ક્યાં એ વા બસ સ્ટેશન જ ઉતરવાનું હે કે ક્યાંય બસે ઉતરવાનું હે? પછી ભેગા મારી થઈ જાય ખોટે ખોટી.
ના ના ભાઈ, બસ સ્ટેશને જ ઉતરવાનું છે, ત્યાં જ ઉતારી દેજો, ત્યાંથી અમારે નજીક પડીએ. અમે પછી બીજા રસ્તા બસ્તા જોયા નથી, અમને ખબર હોય કે ક્યાંથી જવા હે.
હા હા, તો બસ સ્ટેશન જ રાખી હો, ત્યાંથી તમારે જેમ જવું એમ જઈ આવજો. એ બેન, તમારે કઈ રીતે ઉતરવાનું છે? બસ સ્ટેન્ડ જ છે ને કે ક્યાં આગળ પાછળ છે ઉતરવાનું? ના, મારે બસ સ્ટેન્ડ જ છે ઉતરવાનું. હા, તો સારું, નકર ઓલા ભાઈ ભેજા મારી કરે એમ તમે ભેજા મારી કરી તમારી યાર. એક તો મગજ ખવાઈ ગયો આખો દી બસ હાકી હાકી.
થાકી જાય, નાઈ રહી હતી, ગંજિયા પહેરી પહેરીને હાંકવી પડે બસ.
એમાં આપણે શું કરીએ કાં? એની આ નોકરી છે, રૂપિયા ગણાઈ દે શેકવાના કાં ભાઈ?
પૂછી તમે ધીરે બોલો ને, સાંભળી જાય તો એક તો મગજનો ફાટલ છે એ.
ભલે ને હોય, મફત ક્યાં બેઠા, ટિકિટ દઈને બેઠા ને.
ટિકિટ દઈને બેઠા પણ એનો મગજ ફાટલ હોય, ઉતારી દે ગમે નહીં. આપણે પછી જોયું હોય ત્યાંથી ઘર તે આપણે જાહું.
સારું, હવે પૂગી જાય ને એટલે બસ. કહેતો હતો કે આ છોકરાઓને છે ને, હું કહેતો હતો ને કે તું તેડી આવી ઘેર જા, તેડી આવી, તું તેડવા ન ગયો.
થઈ જાય બાપુ હો. હવે આપણે ઘેર જ વયું જવાનું છે અને પાટો બાંધીએ ને 2-3 દીમાં બસ.
તો અહીંયા નીતિ હું હાવ કાંઈ ગયા વાથી વાન વાથી વાં.
હા, રાયડું નાખો, બેઠા હો, 5 મિનિટ રહી હવે.
હો.
લાઈફમાંથી ઉષા ના આવે બધાય. લઈપ લઈપ લઈપ. હમણાં બા જાહું ને બા એવી લઈપ કરીએ, હવે કવરાવી દે મને તો હવે કંટાળો આવે કોઈ. એક તો વાં કામ હોય ત્યાંને ફોન આવ્યા આવી થાય, ક્યાંથી કરવું શું કરવું ને કામ વાળીએથી ફોન આવીએ, મારે જ ઉપાધિ છે બધી.
હા તો સાહેબ, ઓપરેશન પહેલાં થોડીક વાર પહેલાં આપીએ તો હાલશે ને? કેમ કે મારે ઉપાડવા જવાના હે.
હા, કંઈ વાંધો નહીં, પણ તમે ડિપોઝિટ ભરી દેજો, પછી ઓપરેશન થાય.
હા, બરાબર.
હાલો, આવે એ પછી મને પાકો જવાબ દેજો, ફોન કરીને પૂછી લ્યો.
એ હા હા સાહેબ.
હાલો, મારો 3 નંબરમાં છોકરો આવ્યો, એને જોવા જવાનો હોય. હાલો, એને શું થયું હોય.
ઓરમાં છોકરા 50,000 રૂપિયા ને પાછા અલગથી દવાના માં કેટલા રૂપિયા ક્યાંથી લઈ આવ્યું? ને તાર બાપુજી પાસે તો એટલા રૂપિયા નહીં હોય, ઈ તો વયા આવીએ એમને એમ. ક્યાં હજી મોહેમનું થયું કઈ તે રૂપિયા હે.
થઈ જાય બા, ઉસીના કરીને લેવા જો. હું લોન ભરું તી મારે પગાર આવે એ અડધો એમાં વયો જાય ને અડધો ખાવામાં વયો જાય, કંઈ વધતું નથી વાહે.
મા બા તો કેમ થાય છોકરાનું ઓપરેશન? ઘરમાં નતું ધૈરું થઈ ગયું, કોણ હે મારા દીકરાને નજર નાખવા વાળું? આવું બની ગયું, ઓપરેશન આવી એટલે પાટાથી નહીં થઈ. કયું નો સાહેબ અંદર ગયો તો મને ખબર જ હતી કંઈક પણ ગડબડ છે આમાં.
પણ બા, હવે ઓપરેશન તો કરાવવું જ પડીએ ને, હવે એમાં થોડું હાલીએ કંઈ. છોકરાની જિંદગીનો સવાલ છે, પગમાં કંઈ થઈ જાય એના કરતાં ઓપરેશન થઈ જાય અટાણે, એના હાડકા ઓલા હોય તી કંઈ વાંધો ના આવે પછી.
મારા દીકરા પાસે નથી જવા દેતા અંદર. કઈ વાંધો નહીં, હમણાં ઓપરેશન થઈ જાય ને રૂપિયાનું કંઈક થઈ જાય ભગવાન, તો આપણે નિરાય.
બા, બેંકના હું કાગળિયાને ઘરે એવું હોય ને તો જોઈ આવું હો, તો મને છે ને ખબર પડે રૂપિયાની.
હા માં, ક્યાંથી કાઢ્યું રૂપિયા? મારા દીકરા ક્યાંથી કાઢ્યું એટલા રૂપિયા?
હા બા, મારે કાગળિયાને બધું જોઈ લો, એમાં ખબર પડે ક્યાં બેંકમાં કેટલા પૈસા હે. પણ બધા એને રોકાયેલા હે, કેમ કે આ મકાનના હપ્તાને ભરીએ ને એટલા બધા પૈસા નથી. બેય કમાઈ થઈ તો ઘર હાલે બા, અડધું એમાં ને અડધું આમાં જાય.
હા, તો એ હું હું કરું કઈ ખબર નથી પડતી.
હું કબાટમાં ઘરે કાગળિયા જોઈ આવું, હમણાં બાપુજીને આવે એ પહેલાં હું આવતો રહું. હો.
ઝટ આવી જાય માં, અમે આવું હોય શું કર્યું, અમને તો કઈ ખબર નથી પડતી. થોડી ભણેલું છે તે અમને કઈ ખબર પડે.
હા બા, પૈસાનો તો બંદોબસ્ત કરવો જોઈએ ને, બાપુજી પાસે થોડા હે, ભાઈ પાસે પૈસા.
એની હું દીકરા એને થોડી બિચારાને ખબર છે કે ઓપરેશન આવી છે, નકર તો ક્યાંક કોક પાસે ઉસીના કરીને લઈ આવત માં, પછી તને અમે દઈ દે હું રૂપિયા.
કંઈ વાંધો ને બા, એ થઈ જાય. હવે ઉપાધિ કરો માં, કાનુડાનું થઈ જાય એટલે બસ.
બા, ઝટ ઓપરેશન થઈ જાય તો મારા દીકરાને સારું થઈ જાય બા.